વિશ્વ હિન્દુ પરિષદ કુકાવાવ પ્રખંડ દ્વારા હિન્દુ સંમેલન યોજાઈ ગયું. અમરેલીના કુકાવાવ પ્રખંડ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભુરખિયા હનુમાન મંદિરના સાંસ્કૃતિક હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રચાર પ્રસાર પ્રમુખ રસિકભાઈ વેગડના અધ્યક્ષતામાં હિન્દુ સંમેલન યોજવામાં આવ્યું. આ સંમેલનનું ઉદ્ઘાટન શ્રી બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમારંભના મુખ્ય વક્તા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ એડવોકેટ હિતેશભાઈ મહેતાએ જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ એ હિન્દુ સમાજનું કવચ અને કુંડળ છે. વિશ્વ હિન્દુની રક્ષણ તથા સંવર્ધન માટે વર્ષ 1966માં મુંબઈના સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંઘ સંચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજન સંતો તથા પદ્મશ્રી શાસ્ત્રી જેવા વિદ્વાનોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપનાથી આજ દિન સુધીના કાર્યક્રમમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી શ્રદ્ધા કેન્દ્રોની મુક્તિ, લવ એન્ડ જિહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતર અટકાવવું, ઘર વાપસી, સામાજિક સમરસતા, વનરાસ કલ્યાણ સેવા, બાલ સંસ્કારી સેવા અનેક કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આજે પણ 32 દેશોમાં 66,000 કરતાં વધુ સમિતિઓ અને 700 જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓના માધ્યમથી ચાલતી વિહિપ એ વિશ્વના દરેક હિન્દુ પોતાનું સંગઠન છે. આ સંમેલનમાં જિલ્લા સહ મંત્રી, અમરેલી શહેર વિહિપના પ્રમુખ, મંત્રી સહિતનાઓએ દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા.
જય શ્રી રામનો જય ઘોષ કરશું. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. આજે જે ભુરખિયા હનુમાન મંદિરના કીધું હતું કે ભાઈ, કર્ણને કવચ અને કુંડળ એ એમને વરદાનમાં મળ્યા હતા. જ્યાં સુધી કવચ અને કુંડળ હોય ત્યાં સુધી કર્ણને કાંઈ થવાનું નહોતું. આ એ જ સમાજ છે, હિન્દુ સમાજ, એમના કવચ અને કુંડળ જેવું કામ એ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ કરે છે. તો આ કવચ અને કુંડળ જો સચવાશે સ્વામી, તો હિન્દુ સમાજને સુરક્ષા પ્રાપ્ત થશે. કર્ણ એ શક્તિશાળી, સમર્થ હતો, પણ જ્યારે એના કવચ અને કુંડળ જ્યારે લઈ લેવામાં આવ્યા પછી આપણે બધા એ ઇતિહાસ જાણીએ છીએ.